હાલ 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 કરસતી તો આમ મારે હામાં લાંબા ટૂંકો હાથ કરતો હોય તો તાર ઘરના હામાં આમ કરતો હોય તો હે ન્યા તો કેમ તમે કયો એમ, તમે કયો એમ, ન્યા કેમ નથી બોલતો કઈ? હે
સીધો મૂળિયામાં જ જાય, જાવું ક્યાં? તમારથી હોપારી થાય એટલે તમે લેતા આવો, બાકીની હું
મને ખબર નથી, તમારા છોકરા વાતો કરતા હોય ને એ કે પપ્પા છે ને કંઈક કંઈક મમ્મી મમ્મી કરતા હોય.
હાલ હાલ. મારી મમ્મી કઈ મરી નથી ગઈ, હું એને મમ્મી કહું.
કેટલી એકાવન ને
જેટલી થાય એટલી નો લાવ તો હાલ છે, હું ઘરની નાખ દે.
મળશું મેલે ખેલે, મળશું ચાક ગામ ગયે, હે મેકરણ એકદાન નહીં મળી થયા ધરતી ઢંકેડે. આ ધરતીની અંદર ભાઈ સાડા ત્રણ મણનું શરીર હમાઈ જાય પછી મળવાની વાત આવતી નથી બાપ. હવારે શું થવાનું છે તમને મને ખબર નથી. મનુષ્ય દેહ મળ્યો, મોકો મળ્યો બાપ, તો કાશ પાંચ પછીનું દાન કરજો. કારણ કે પાંચ પછીનું દાન કરશો ને બાપ તો એક ગૌ માતાના ઘાસની અંદર વપરાય, અને પાંચ પછીનું દાન કરશો ને તમારું જીવન સુધરશે અને અમારું મોત સુધરશે બાપ. હે કહેવાનો અર્થ મારો એ, આજે મુરલીધર ગ્રુપ હોય અને આજે મારે, કારણ કે એવો વર્ગ બેઠા, મને અનિલભાઈ કીધું ભોળાભાઈ જામનગરમાં જામો પાડી દેવાનો છે, એટલે જામા બહુ પડે પણ ફેર નથી પડતો, આજ ફેર પાડવાનો છે કાક. આજ તમને એટલા બધા આનંદથી તમે હસો છો, દાંત કાઢો, મને કેટલા વાલા લાગો. મને એમ થાય કે એક એક જલેબીને ઘૂસડું મોઢામાં દઈ આવું. અને હકીકત હોય દાંત કાઢવું એ જીવનનું ઘરેણું છે, બાકી દાંત નો કાઢે એને હાઠું પાયે ન બનાવાય. આજની રાત છે એ અમારા માલદેવભાઈ એની જીવાન કસર, આની રાત આજની રાત જાગરણ નિમિત્તે ઈશ્વરના સોપડે લખાઈ જાય બાપ. અમારે માલદેવભાઈ આહિર સમાજનો ગર્વ હતો. આ રાત એક જાગરણ નિમિત્તે અને આ રાત ઈશ્વરના સોપડે લખાય. શું કામ કે રાત ગઈ સુબહ હુઆ હૈ, રાત ગઈ સુબહ હુઆ હૈ, દિલ મેં એક તાજા ગમ હુઆ હૈ, અફસોસ ઇસ બાત કા હુઆ હૈ કે જિંદગી મેં સે એક દિન કમ હુઆ હૈ. હે નામ રહંતા ઠાકરા નાણા નહીં રહંત, કીર્તિ ઉષા કોટડા હો તો પાડાઈ નહીં પડંત. હે બાપ, અમે ગામડાના માણસો, ગામડે ધૂળે ઢેફાને પાણા હોય, વંડીએ વંડીએ સાણા, આમાં સમજે એને કહેવાય થઈ ગયો માણા. લાગત ન કહેવાય. આપણે ગામડાના માણસો હોય ને એને ખબર હોય, માલ ભડકે ત્યારે ડબ્બો ન વગાડાય, અને એક ઝાડા ક્યાં હોય તેથી શંખ ન વગાડાય. એનું કારણ છે કે એમાં જોશ કરવાનું જ આવે. આપણે અમુકને ના પાડીએ ભાઈ ન વગાડાય, કે વગાડીએ શું થાય, એટલે ભાઈ વગાડી તો કાંઈક બીજું થાય.
પણ મિત્રો, આજ મારે ખાલી પાંચ મિનિટનો પ્રસંગ કેવો એવો, એનું કારણ છે કે આમાં મારા વડીલો બેઠા છે, મારા માથાના તાજ બેઠા, મારી બહેનો માતાઓ બેઠા છે. કોઈની માન મર્યાદા ઉપર આંચ ના આવે. બેન ભાઈ બેઠા હોય, મા દીકરો બેઠા હોય, ગુરુ શિષ્ય બેઠા હોય, જય નકળંગ નેજાધારી તોરણિયા ધામ કચ્છ કાઠિયાવાડ ગુજરાતની અંદર જેનું ભૂસતું નામ હોય. મિત્રો, અમે બોમ્બે સુધી રમી આવ્યા છે અને હજી પાંચમા મહિનામાં દિલ્હી પાસે ઠેઠ જવાનું છે. એટલે આવું મંડળ એક ગૌ માતા માટે અમે પણ રમીએ છીએ. પણ આજનો જે કાંઈ પૈસા થાય એ તમામ રૂપિયા અહીંયા દઈને જવાનો છે. અને અમારું મંડળ જે હાલે છે તોરણિયા ધામ, એ રાજેન્દ્રદાસ બાપુ એમના આદેશથી આ મંડળ હાલે છે. અમારી બીજી કોઈ શાખા નથી બાપ. એક ગૌ માતાની સેવા કરી અને તમારી જેવા વડીલોને રાજી કરીએ છીએ બાપ. હે, એક ગૌ માતાનો ખાલી પાંચ મિનિટનો પ્રસંગ કેવો છે મિત્રો. આ તમે હું જેને માં કહીશ ને બાપ, તમે હું જેના તકીથી ઉજળા ફરતા હોય, તમે હું આજ ગાડી હેઠો પગ ન દેતા હોય, કોના તકીથી બાપ? તમે હું જેને માં કહી એની દિશા જુઓ બાપ. આજ અમુક ગામડાની અંદરથી મિત્રો કયક ગાયોને રેઢિયાર મૂકી દીધી છે બાપ. કયક ગાયો મિત્રો ગામડીની અંદર પાણી વગરની ભાંભરી ભાંભરીને મરી જાય. ઈશ્વરને પ્રાર્થના કરે કે હે બાપ, અમને ખાવાનું ન હોય તો કાંઈ નહીં, પણ અમારા નસીબમાં પાણી નહીં. એક ગામડાની અંદર ગાયને ગરદણી ખૂબ મારતો હતો. ગાય કગળે છે, ભાઈ અમને શું કામ મારે છે? એ વાલા અમને પાણી ના પાતો, નીણ ના નાખતો, પણ વાલા તારા આંગણે મરી જવા દે. ગરદણી સમજણી મિત્રો લાકડીએ લાકડીએ ગાયને મારે છે. ગાય કગળે છે, ભાઈ એ વાલા વિચાર તો કઈ, અમે અમારા દીકરાને ભૂખા રાખી અને ભાઈ તારા સ્વરૂને ચોખા દૂધડા પાયા, આજ તો તારી માણાઈ માલી મટી ગયો. પણ ગરદણી સમજે નહીં, લાકડીએ લાકડીએ ગાયને મારે છે. મારીને કાઢી મૂકે, પણ એની ગાય એક કચરા પેટીનો ખૂણો હોય જ્યાં ઊભી ઊભી પ્લાસ્ટિક ખાય, પેપર ખાય, પેટનો ખાડો બુરે. એમાં કાળા માથાના માનવી જોતા જાય, પણ ભાઈ એ રસ્તા પર કોઈ કવિ પસાર થાય અને કવિની કલ્પના કેવી કે ભલામણા મળદા બેઠા કરે. કવિએ એટલું કીધું હતું કે માં, જેથી નંદ બાબાની ઘેરે નવલખ દુસતા તેથી તારા મૂલ કેવા હતા, અને આજે કચરા પેટીના ખૂણા પાયે નો ધારા આંસુડા પાડવાનું કારણ. ત્યારે ગૌ માતા એટલું કીધું તું, કવિરાજ એ વાલા ગુણ ક્રિયા ગોખા કરે અવગુણ ભૂલી જાય. કાકા ઈ કહેવાય કે ઓલા મોટા મનના માનવી. આજે અમે ક્યાં જાય, કોને કહી, કઈ દેશ લેવી, દેશે દેશ નાળિયું કઈ દેશ લેવી કારણા, એ તો રાણાની ગર રાણા, પણ અમારથી નથી થતા પગ પાળા. આજ અમને બુઢાપો આવ્યો છે બાપ, અમે હાલવા જાય તો અમારથી પડાઈ જાય.
એને આંગણે બાંધી તો ભલે બાંધી કવિરાજ, જગતના શોકમાં અમને રેઢિયાર મૂકવી નથી. અને રેઢિયાર મૂકી તો ભલે મૂકી કવિરાજ, છેલ્લે અમને કસાઈ વાડે વેચવી નથી. અને કસાઈ વાડે વેચી તો ભલે વેચી કવિરાજ, અમારા ઉપર કરવત હકારવા નતા. અને એ વાલા કરવત હકાર્યા તો ભલે હકાર્યા કવિરાજ, અમારા નાના નાના ટુકડા કરવા નતા. અને નાના નાના ટુકડા કર્યા તો ભલે કર્યા કવિરાજ, એને ત્રાજવે તોડવા નતા. અને એ વાલા ત્રાજવે તોડ્યા તો ભલે તોડ્યા કવિરાજ, એને ખરીદી અને ઘરે લાવવા નતા. અને ખરીદીને ઘરે લાવ્યો તો ભલે લાવ્યો કવિરાજ, એને સુલા ઉપર શેકવા નતા. અને સુલા ઉપર શેકા તો ભલે શેકા કવિરાજ, એને ભાણા પીરસવા નતા. અને એ વાલા ભાણા પીરસા તો ભલે પીરસા કવિરાજ, એને ઉદરમાં ઉતારવા નતા. અને ઉદરમાં ઉતાર્યા તો ભલે ઉતાર્યા કવિરાજ, તો એ અભાગ્યાને અમને માં કહેવા નતા. મિત્રો વિચાર તો કરજો બા, હે આજ જે કાંઈ તમે સમાજ બેઠો એ કાંઈ જેવો તેવો સમાજ છે ભલા માણા. તમારી પાસે એટલી સંપત્તિ હોવા છતાંય તમે તમારો ધર્મ નથી ભૂલ્યા બાપ. હે કહેવાનો અર્થ એ છે બાપ કે જો ઈશ્વરે દીધો હોય તો આની અંદર વાપરજો, આ લેખે જાહે એક ગૌ માતાના ઘાસની અંદર. બાકી અમે એક રૂપિયો પણ અહીંથી લઈને જ જવાના. અને મારા મંડળના પ્રમુખ શ્રી આવ્યા આપણે ભાઈ જયદીપસિંહ જાડેજા, જાડેજા સાહેબને કહી પધારો સાહેબ, અમારા પાંત્રીસ જણાનું સંચાલન કરે છે મિત્રો અમારા મંડળના પ્રમુખ. એમને ખાસ કરી અમે હમણાં અહીંયા ચાર દી પહેલાં રમવા આવ્યા હતા, ત્યારે અમારે અનિલભાઈએ વાત કરી કે આપણે એક ગૌ માતા માટે પ્રોગ્રામ ગોઠવવો છે. અમારે પ્રમુખ સાહેબને વાત કરી કે ગૌ માતા માટે ગોઠતા હોય તો અમારે એક રૂપિયો ન જોઈએ, જે કાંઈ પૈસા થાય એ અમે ત્યાં મૂકીને આવશું, અમારો મંડળનો ખર્ચ થાય ને એ જ ખાલી આપજો. અને મિત્રો મંડળનો ખર્ચ જ લીધો, અમે એક રૂપિયો નથી લીધો બાપ. હે અને કોઈ પાસે મીઠા મસ્કા મરવીને પૈસા નથી પડાવી લેવા. અને બાપ જો તો મુબારક છે, ન જો તો ડબલ મુબારક છે. પણ મા ભગવતીની કૃપા હોય, તમારી જેવા વડીલોની દયા હોય, અને આજ થોડી ઘણી મને કળા મળી હોય અને આ સ્ટેજ ઉપર ન બતાવું ને તો ભલા માણા મને મારી જનતાનું ધાવણ લાજે. જો તો મુબારક છે, ન જો તો ડબલ મુબારક છે. આ તમારી જેવા વડીલોની કાંઈક દયા હોય તો જ બાબા આ બે શબ્દ બોલી ગઈ. બાકી હું કોઈ કલાકાર તરીકે નહીં, એક ગૌ માતાની જોડી તમારી પાસે લઈને આવું છું. પાત્ર પહેરી સભાની બહાર ન જવાય મારે, પણ એક ગૌ માતાની જોડી આવે છે તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી નાખી અને જોડીને વધાવી લઈ ગયો.